આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ પગાર વિલંબના કારણે હડતાલ પર, શહેરમાં ફેલાઈ ગંદકી.
આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ પગાર વિલંબના કારણે ઉતર્યા હડતાલ પર, તો શહેરમાં ફેલાઈ ગંદકી. આમોદ નગરમાં સ્વચ્છતા અંગે ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે નગરપાલિકાના તમામ સફાઈ કર્મચારીઓ પગાર વિલંબના કારણે વહેલી સવારથી જ હડતાલ પર ઉતરી ગયા છે. કર્મચારીઓએ નગરપાલિકા ગેટ બહાર બેસીને તાત્કાલિક પગાર ચૂકવણીની માંગ સાથે આંદોલન શરૂ કર્યું. હીરા સોલંકી નામના કર્મચારીએ જણાવ્યું કે મહિનાઓથી તેઓ સતત સેવા આપી રહ્યા છે, છતાં પણ સમયસર પગાર મળતો નથી. રક્ષાબંધન જેવા તહેવારની પૂર્વ સંધ્યાએ પણ અમારું ભલું થતું નથી અને અમારી સહેજ પણ કદર નથી. ગઈકાલે કર્મચારીઓએ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલનો કચેરી ખાતે ઘેરાવ કર્યો અને પડતર પગાર અંગે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો, છતાં પણ કોઈ ચોક્કસ નિરાકરણ ન મળતા તેઓએ હડતાલનો રસ્તો પકડ્યો છે. હડતાલના પરિણામે આખા શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મુખ્ય બજાર વિસ્તાર, લારીઓ, દુકાનો અને રેસિડેન્શિયલ વિસ્તારમાં કચરાના ઢગલે ઢગલા જમા થતા નાગરિકો પણ હાલાકીનો સામનો કરી રહ્યો છે. આ અંગે જલ્પાબેન પટેલે કહ્યું કે તાત્કાલિક પગાર ચૂકવણી માટે તેઓ પ્રયત્નશીલ થશે. આગામી 2-3 દિવસમાં આ સમસ્યા ઉકેલી દેવામાં આવશે. જો કે તત્કાલ પરિબળે તો શહેરની સ્વચ્છતા વિઘટેલી જોવા મળી રહી છે. નાગરિકોમાં તંત્રની આ નિષ્ક્રિયતા સામે ગુસ્સો જોવા મળી રહ્યો છે અને તેઓ તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી રહ્યા છે, જેથી સ્વચ્છતા પુનઃસ્થાપિત થઈ શકે.
આજ દિન સુધી અમને કોઈ પણ જાતનો પ્રતિસાદ મળેલ નથી અને પગારને માંગણી કરે તો કે અમારી પાસે પૈસા નથી, પૈસા આવશે તો અમે બંદોબસ્ત કરીશું. તો અમારે ના છૂટકે અમારે ગઈકાલે એમને લેખિત જાણ કરીને આજે તારીખ 6/8/2025થી અમે પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે. ને જો અમારા એક જીતુભાઈ વાઘાણી વાલ્મીકી સમાજના ગુજરાતના પ્રમુખ છે, એમની જોડે અમે સીઓ સાહેબને વાતચીત કરી તો કે કાલે 11થી 12 વાગ્યામાં પ્રશ્ન પતાવી દઈશું. પ્રશ્ન અમારો પતી જશે તો અમે અમારી હડતાલ સમેટી લઈશું ને નહીં પતે તો અમારી હડતાલ ચાલુ રહેશે. આપના માધ્યમથી હું જણાવું છે કે કદાચ સાહેબને ને આ પ્રમુખ સાહેબને સદબુદ્ધિ આપે અને અમારા ગરીબ કર્મચારીને આ તહેવાર થાય.